નમસ્કાર, Playground the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે કાર્યક્રમમાં વાત ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે રમાયેલી ટી ટ્વેન્ટી વિશેની. તમામને ખ્યાલ હશે જ, તાજેતરમાં જ આપણે ન્યૂઝીલેન્ડ સામે ટેસ્ટ મેચ રમ્યા, તેમાં હાર્યા, તેના વિશે ઘણી બધી ચર્ચાઓ થઈ, ઘણું તેનું એનાલિસિસ પણ થઈ ગયું અને સર્વત્ર એક પ્રકારે નકારાત્મક વાતાવરણ એક ઊભું થયેલું હતું. પરંતુ આ બધી જ નેગેટિવિટી વચ્ચે હવે ટી ટ્વેન્ટી જે રમાઈ તેમાં એક જીતનો ચમકારો જોવા મળ્યો. આપણી ટીમ ઇન્ડિયા સાઉથ આફ્રિકા સામે જીતી ગઈ, જે તમામ દર્શકો માટે એક રિફ્રેશિંગ સરપ્રાઇઝ જેવું હતું. એટલે આજે ચોક્કસપણે મેચની એ તમામ મોમેન્ટ્સે તો મમળાવાની છે કે જ્યાં ટીમ ઇન્ડિયાના નવા ચહેરાઓએ જે પ્રકારે મેદાન પર ધમાલ મચાવી, એક તેજીનો તરખાટ જોવા મળ્યો. સાથે સાથે એ પણ એનાલિસિસ કરવું છે કે સાઉથ આફ્રિકા ક્યાં પાછળ પડ્યું અને આ તમામ પ્રકારની જે ચર્ચાઓ છે એ ચર્ચાઓ સાથે જે તમામ નવા ચહેરાઓ જે ટીમ ઇન્ડિયામાં આ વખતે જોવા મળ્યા આપણને આ સાઉથ આફ્રિકા સામેની ટી ટ્વેન્ટીમાં, એ તમામ ચહેરામાં કયા પ્રકારે કોની કઈ આવડત બહાર આવી છે રમતના મેદાન ઉપર, તેના વિશે પણ ઘણી બધી વાતો કરવાની છે. અને આ જ પ્રકારે ચર્ચા કરવા માટે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સ્પોર્ટ્સ એક્સપર્ટ ASHOK MISTRI. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈશું એક ખાસ અહેવાલ. વાહ, મજા આવી ગઈ. ટેસ્ટ ક્રિકેટની હારના સમાચારો બાદ યુવા ટીમની ધમાલ અને જીતની વાત સાંભળીને મજા આવી ગઈ. સાઉથ આફ્રિકાના પ્રવાસે ગયેલ સૂર્યાની યુવા ટીમે સાઉથ આફ્રિકાને તેમની જ ધરતી પર ધૂળ ચાટતું કરી દીધું. ભારતનો સંજુ સેમસન તો રીતસરનો ફરી જ વળ્યો અને છગ્ગા ચોગ્ગાની એવી તો રમઝટ બોલાવી કે સાઉથ આફ્રિકાની ટીમ અને પ્રેક્ષકો હતપ્રભ થઈ ગયા. પચાસ બોલમાં દસ ગગનચુંબી છગ્ગા અને સાત ચોગ્ગા સાથે એકસો સાત રન જોડી નાખ્યા અને મેદાનની દરેક ફિલ્ડિંગ પોઝિશનના માથેથી તેણે છગ્ગા ફટકાર્યા. એમે લોંગ ઓફ, લોંગ ઓન અને કવર, સ્ક્વેર લેગ અને મિડ વિકેટ પરના છગ્ગા દર્શનીય હતા. સાઉથ આફ્રિકાએ ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ લીધી અને ભરાઈ પડ્યા. અભિષેક જલ્દી આઉટ થયો, પણ સૂર્યા અને સંજુએ તોફાની બેટિંગ કરી સાડત્રીસ બોલમાં છાસઠ રન ઝૂડી નાખ્યા. તો સૂર્યાના આઉટ થયા પછી આવેલ તિલક વર્માએ પણ સંજુને સાથ આપતા તોફાની બેટિંગ કરી ચોત્રીસ બોલમાં સિત્તોતેર રન બનાવીને સ્કોરને બસોને પાર જવામાં મદદ કરી. જોકે હાર્દિક, રિંકુ અને અક્ષર નિષ્ફળ ગયા હતા. ત્યારબાદ બસો ત્રણના ટાર્ગેટના ભાર નીચે સાઉથ આફ્રિકા તિતરબીતર થઈ ગઈ. વરુણ અને બિશ્નોઈ બંનેએ ત્રણ ત્રણ વિકેટો લીધી. અર્શદીપે એક અને આવેશ ખાને બે વિકેટો ઝડપી હતી.
તો ટીમ ઇન્ડિયા અને સાઉથ આફ્રિકા વચ્ચે જે ટી ટ્વેન્ટી રમાઈ તેના વિશે કાર્યક્રમમાં આજે વાત અને એક પ્રકારે જે શરૂઆત થઈ છે, એક શાનદાર શરૂઆત થઈ છે. અશોકભાઈ, શરૂઆતમાં પહેલો સવાલ એ જ કે ટેસ્ટ મેચમાં જે થયું આપણી સાથે, ટીમ સાથે, એ તમામ જે નેગેટિવ વાતો અને તમામ પ્રકારના એનાલિસિસ પછી હવે રિફ્રેશિંગ શરૂઆત થઈ છે ટી ટ્વેન્ટીની, કેવી શરૂઆત કહી શકાય આપની દ્રષ્ટિએ?
Well, you absolutely right, કારણ કે ન્યૂઝીલેન્ડ સામેની જે હાર થઈ અને એના ઘણા બધા કારણો બહાર આવ્યા, ઘણી બધી એની એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું, ઘણા બધા ગુનેગારોને ઊભા કરવામાં આવ્યા કે આ બરાબર ના રમ્યો, આ બરાબર ના રમ્યો. અને જરૂરી પણ હતું, કારણ કે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ રમવી છે ભારતને, એટલે ફાઇનલમાં આવવા માટે આ બધી વસ્તુ જરૂરી હતી. પણ હવે એ બધાની વચ્ચે એક રિફ્રેશિંગ, એક નવી શરૂઆત થઈ છે એ ટી ટ્વેન્ટીની. ટી ટ્વેન્ટી એટલે કે કોઈ પણ દેશના તમે વ્યક્તિ હો, હું માનું છું કે એકવાર મેદાન ઉપર તમે જાઓ જોવા માટે, તો એ પછી ચોગ્ગા ને છગ્ગા એ સાઉથ આફ્રિકાનો ખેલાડી મારતો હોય કે ભારતનો ખેલાડી મારતો હોય, લોકોને છગ્ગા ને ચોગ્ગા જોવા ગમે છે. માત્ર ચાર કલાકમાં તમારે પરિણામ આવી જાય, ત્રણ ચાર કલાકમાં એકદમ એક્સાઇટિંગ ક્રિકેટ તમને જોવા મળે, ચોગ્ગા છગ્ગાની રમઝટ જોવા મળે, તો માઇન્ડ ફ્રેશ થઈ જાય. તમે you know you reach for T twenty, one day માટે આખો દિવસ તમારે ગાળવો પડે મેદાન ઉપર. અહીંયા તો ત્રણ ચાર કલાકની અંદર, એટલે ચાલીસ ઓવરમાં તમને પરિણામ ખબર પડી જાય, કઈ ટીમ કેમ જીતવાની, કોણે કેટલા છગ્ગા મારે. તો it's always refreshing. બીજું, અહીંયા બોલે બોલે રોમાંચ હોય કે કેટલા ચોગ્ગા માર્યા, કેટલા છગ્ગા માર્યા, કેટલી કઈ રીતના થયું. પછી ઓવરે ઓવરે રોમાંચ આવે, ભાઈ આ ઓવરમાં કેટલા રન કર્યા, આ ઓવરમાં કેટલા છગ્ગા વાગ્યા, એનું એનાલિસિસ થાય. અને એ તમે ચેસ કરતા હોય ત્યારે નેટ તમારે રન રેટ કેટલો જોઈએ છે એ પ્રમાણે તમે આ ઓવરમાં કેટલા રન બનાવ્યા. તો every bit of a cricket is being enjoyed by everybody. અને દરેકે દરેક વખતની જે માહિતી હોય અથવા તો જે ઇન્ફોર્મેશન હોય, એ ઇન્ફોર્મેશન માટે દરેકે દરેક તત્પર હોય કે આજે આમ થશે, આ આમ થશે. ઇવન તમે નહીં માનો, you will not believe કે પ્રેક્ષકો એટલા બધા શાર્પ હોય છે કે એમનું સતત ધ્યાન હોય છે કે ભાઈ કેટલા બોલમાં કેટલા રન જોઈએ છે, કેટલી કેટલી વિકેટો બાકી છે, કયા બોલરની કેટલી ઓવર્સ બાકી છે. તો ઘણીવાર તો આપણે એવું બને કે બહાર જઈને તમે નીકળ્યા તો કે પેલાને બોલિંગ આપવાને બદલે પેલાને બોલિંગ આપીને આ ટીમ હારી ગઈ કરીને આ એનાલિસિસ પણ. તો involvement of a person to the fullest of it, fullest of it means કે પહેલા બોલથી માંડીને છેલ્લા બોલ સુધી, એટલે કે મેચ પતે ત્યાં સુધી એનું એક્સાઇટમેન્ટ યથાવત રહે. એટલે આ એક રિફ્રેશિંગ ક્રિકેટ છે, તમે મન ખુશ થઈ જાય. કાલે એવું જ થયું, સાઉથ આફ્રિકા ની બેટિંગ તો પછી આવી, પણ એમણે પહેલાં ભારતની બેટિંગ, ભારતના સંજુ સેમસને રન્સ બનાવ્યા. ઇવન સાઉથ આફ્રિકાના ખેલાડીઓને ગમ્યું, ખેલાડીઓથી માનો છોડો તમે, ઇવન પ્રેક્ષકોને ગમ્યું કે એની બેટિંગ કઈ રીતના, કયા એને છગ્ગા માર્યા, કેટલા દૂર છગ્ગા માર્યા. People were wanting to see that. તો આ એક વસ્તુ આઈપીએલ આવ્યા પછી આ ફેરફાર આવ્યો છે કે ભાઈ, તમે ક્રિકેટમાં તમારો દેશ રમે કે બાકીનો દેશ રમે તોય તમે ખુશ થાઓ. એ ક્યારે કે ભાઈ આ છગ્ગા મારે છે આનામાં, કારણ કે આ છગ્ગા ચોગ્ગાની ગેમ છે. એટલે what you say is correct, it is a refreshing moments. બધાને બહુ હાર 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 સાંભળી સાંભળીને હવે આપણે જીત સાંભળી એટલે મજા આવે. અને Suryakumar Yadav has been a successful captain so far. અત્યાર સુધીમાં જે મેચો રમ્યા છે, માત્ર બે મેચો હાર્યા છે, બાકી લગભગ અગિયારેક મેચો ભારત જીત્યું છે. અને બીજું સૌથી અગત્યની વાત એ પણ હતી કે ભાઈ એ કોર ટીમ રમી રહી હતી. રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, નો સરફરાઝ છે, આ કોર ટીમ હતી, યશસ્વી જયસ્વાલ છે. અને આ સેકન્ડ ટીમને એમ હતું કે ભાઈ અમારી તરફ એટેન્શન રહેશે કે નહીં રહેશે આ લોકોનું? તો એટલે જે રીતે પ્રદર્શન કર્યું આ યુવા ખેલાડીઓએ, બધાનું ધ્યાન સીધું ટેસ્ટ મેચમાંથી હટીને સીધું ત્યાં જતું રહ્યું. તો I think it's it's a good sign, it's a good change you know હજુ જ્યારે ભારતની ઓસ્ટ્રેલિયા સામેની ટેસ્ટ મેચ શ્રેણી શરૂ થવાની બાકી છે, એ પહેલાં એક આ રિફ્રેશિંગ ક્રિકેટ આવી ગયું, એ બહુ આનંદદાયક સમાચાર છે. અને આમે ટી ટ્વેન્ટીમાં જે આનંદ મળે એ રોમાંચ સ્કોરરને પણ મળે, સ્ટેટિસ્ટિશિયનને મળે, કોમેન્ટેટરને મળે અને ખેલાડી અને પ્રેક્ષકો બધાને મળે. I think it is a refreshing, yes.
બિલકુલ, અને જે પ્રકારે એક આખી આ મેચ રમાઈ છે અને જે પ્રકારે વિજય થયો છે ટીમ ઇન્ડિયાનો સાઉથ આફ્રિકા સામે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો? ખાસ કરીને ટી ટ્વેન્ટીની સર્વોપરિતાનો એક ફરી પરિચય મળ્યો આપણને એમ કહી શકાય.
સી, કેમ આવું કરવું પડે છે? Because we are number one in T twenty, we were number one even in the test, we are number one in one day. તો બે ફોર્મેટમાં હજુ પણ આપણે નંબર વન છીએ. ટેસ્ટ મેચમાં ઓફકોર્સ આપણે સેકન્ડ ક્રમે, એટલે કે બીજા ક્રમે આવી ગયા. તાજેતરમાં આપણને ખ્યાલ છે કે T twenty world cup Bharat જીત્યું. આ ભારત જ્યારે આ જીત મેળવી ત્યારે સામે દેશ સાઉથ આફ્રિકા જ હતો. ફરી એકવાર એ જ દેશને એમના જ ઘરમાં જઈને એમની જ રીતે અથવા તો એનાથી વધારે સારી રીતે હરાવવાનું એક ક્યાંક જબરજસ્ત કામ કર્યું. એટલે અહીંયા સર્વોપરી એટલા માટે કે ભાઈ ભારત ઉતરે તો ધમાકેદાર બેટિંગ જોવા મળે. સૂર્યકુમાર યાદવ છે, હાર્દિક પંડ્યા છે, તમારી પાસે સંજુ સેમસન છે, you know there are plenty of fire crackers, ફટાકડા કહેવાય એવા જબરજસ્ત ખેલાડીઓ છે. તો હું માનું છું કે એ ક્યાંક ને ક્યાંક બનાવી રાખવાનું હતું કે નહીં યાર, ઇન્ડિયા તો ટી ટ્વેન્ટીમાં પહોંચાય નહીં. અને આપણે ગઈકાલે જ આંકડાની ચર્ચા કરી હતી કે ભાઈ છ શ્રેણી છે, સાત કે આઠ શ્રેણી છે, આ આ ક્યારેય સાઉથ આફ્રિકા જીતી શક્યું જ નથી. Every time we have won. તો even in the World Cup તમે જુઓ, વર્લ્ડ કપમાં જે પ્રદર્શન ભારતનું રહ્યું, that was fantastic and that is the reason we are the champion. એટલે ક્યાંક ચેમ્પિયનને છાજી. અચ્છા, અહીંયા બીજી એક વસ્તુ મહત્વની એ પણ હતી કે જ્યારે ચેમ્પિયન ટીમ હતી તો એની અંદર તો બધા ઘણા બધા સિનિયર ખેલાડીઓ હતા.
પણ આ જે ટીમ છે, યુવા ટીમ છે, નવી ટીમ છે, ફ્રેશ ટીમ છે, અથવા તો બે ત્રણ ખેલાડીઓ સિનિયર છે, એ કેવું કરશે એની ઉપર બધાને ચિંતા હતી. પણ એમણે ક્યાંક કીધું કે ભલે સિનિયર હતા, અત્યારે નથી, we will manage our show. તો ક્યાંક એક ભારતને લાંબા ગાળે એ ભરોસો પણ આપવામાં ભારતીય ટીમ સફળ થઈ છે, યુવા ટીમ સફળ થઈ છે કે યસ, ભવિષ્યમાં વિરાટ કોહલી અને રોહિત શર્મા તો આમે રિટાયરમેન્ટ થઈ લીધું લઈ લીધું છે એમણે ટી ટ્વેન્ટીમાંથી, એનાથી બી વિશેષ જો કોઈ ખેલાડી નહીં હોય તો પણ અમે મેનેજ કરી શકીએ એ સ્થિતિમાં અત્યારે ભારતીય ટીમ છે. એટલે આ સર્વોપરિતા સ્થાપવાની જ્યારે વાત આવે, એ સર્વોપરિતા લોકોને એમ હતું કે કદાચ આ બે ત્રણ ખેલાડીના નહીં રમવાથી ભારત હારી તો નહીં જાય, ડગી તો નહીં જાય, પણ એવું ના થયું. એટલે it's a it's a cricket, એવું કંઈ નથી કે ભારત જીત્યું એટલે અમર અમર પટોલ લઈ નથી આવ્યું, પણ કહેવાનું તાત્પર્ય છે કે પહેલી મેચમાં એ પ્રસ્થાપિત ચોક્કસ કર્યું કે આ ટીમમાં દમ છે અને આ બધા ખેલાડીઓ એ લાંબા ગાળાના ખેલાડીઓ છે, લાંબી રેસના ઘોડા જેને કહેવામાં આવે એ, કારણ કે જે સિનિયર જવાના હતા એ જતા રહ્યા, હવે હવે કોઈ આમાંથી જાય એવું નથી, અહીંયા બધા રહેવા માટે આવે છે. એટલે it's it's a very અને ક્યાંક પ્રસ્થાપિત થઈ ગયું કાલે કે હા, India is still the same, કે જે રોહિત અને વિરાટ વખતે હતી એવી જ ટીમ હજુ પણ છે.
બિલકુલ, અને જે રીતે આપણે ટીમનું પ્રદર્શન રહ્યું છે, સૂર્યાની ટીમ એમ કહી શકાય કે ધુઆધાર પ્રદર્શન, ધમાકેદાર જે બેટિંગ કરી છે, સ્કોરને બસો સુધી પહોંચાડી દીધો. ઓવરઓલ ભારતની બેટિંગ કેવી રહી?
સી, પહેલી વસ્તુ તો બહુ સરસ સૂર્યકુમાર યાદવે પણ ગઈકાલે કહ્યું કે ભાઈ, હું રોહિત શર્મા પાસેથી ઘણું બધું શીખ્યો છું, because he has been playing from Mumbai Indians અને મુંબઈ ઇન્ડિયન્સના પાંચ વખત ચેમ્પિયન જે ટીમ થઈ હતી એના કેપ્ટન રોહિત શર્મા છે. એટલે પહેલી વસ્તુ એણે કહ્યું. બીજી એણે એમ કહ્યું કે ભાઈ, team is the first, player નહીં, પ્લેયરની આગળ ટીમ. એણે દાખલો બી આપ્યો કે સંજુ સેમસન જ્યારે સેન્ચુરી મારવાની અણી ઉપર હતો, he did not waited and wasted the balls, he has gone for fire and he has got his century. એટલે કે પોતાની સદી માટે, સદી કરવા માટે હું બેટિંગને ધીમી કરી નાખું એવું નહીં, કારણ કે બેટિંગ ધીમી થાય તો ટીમને નુકસાન થાય, એ નહીં. I am not the man, હું પ્રાયોરિટીમાં નહીં પણ મારો દેશ પ્રાયોરિટી, મારી ટીમ પ્રાયોરિટી, મારી રમત પ્રાયોરિટી, મારી જીત પ્રાયોરિટીમાં. આ વસ્તુ ક્યાંક એસ્ટાબ્લિશ કરવામાં ગઈકાલે જે રીતે સંજુ સેમસને બેટિંગ કરી છે, I should say કે આ છોકરાને બે હજાર પંદરથી હતો એકચ્યુઅલી તો ક્રિકેટ રમે છે, પણ he has never been accepted that much you know એ હંમેશા પહેલાં ધોની હતા એટલે ધોની વિકેટ કીપર હતા એટલે આને વિકેટ કીપર તરીકે એક્સેપ્ટ નહોતો થતો. ત્યાર પછીની પરિસ્થિતિઓમાં સોશિયલ મીડિયા ઉપર બહુ જ લાડકવાયો, એની ઉપર બહુ જ બધી કોમેન્ટો હતા કે એને રમાડતા નથી. જ્યારે જ્યારે એને રમાડવામાં ત્યારે ત્યારે નિષ્ફળ જાય. It was something you know એના માટે બહુ કપરું કામ હતું. બટ સ્ટીલ ભારતના જે સિલેક્ટર્સ છે, they have shown that trust કે નહીં, આ છોકરા પાસે, કારણ કે એની પાસે અમુક જે શોટ્સ મારવાની શક્તિ, even Ravi Shastri told once કે બેકફૂટ ઉપર જઈને સિક્સ મારે છે ને, એ સિક્સ મારવાની કળા બહુ ઓછા ખેલાડીઓ. ગઈકાલે બી તમે જુઓ, એણે દસ છગ્ગા મારે સાહેબ, કોઈ જગ્યા બાકી નથી રાખી કે જ્યાં આગળ એને છગ્ગા નહીં મારે. તો કહેવાનું તાત્પર્ય છે, ટીમ is the first અને પ્રાયોરિટી છે ફાસ્ટ બેટિંગની. હું નહીં રમી શકું, હું આઉટ થઈ જઈશ, પણ હું રમીશ તો આ રીતે રમીશ. So that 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 makes the team feel કે હા ભાઈ, આપણા કરતાં ટીમ. અને કાલનું પ્રદર્શન જે રીતે તમે જુઓ, પહેલાં તો સૂર્યકુમાર યાદવ અને એણે એક પાર્ટનરશિપ બનાવી અને ત્યાર પછી બીજી પાર્ટનરશિપ બની તિલક સાથે, એ પણ બહુ જબરજસ્ત પાર્ટનરશિપ બની. તો એવરીબડી, ઇવન તિલક વર્મા આવ્યો કે અઢાર બોલમાં તેત્રીસ રન ઓર સમથિંગ, આઈને તરત છગ્ગા ચોગ્ગા જ શરૂ કર્યા એણે, કારણ કે ટી ટ્વેન્ટી આક્રમક આક્રમક cricket, that is the pattern which India followed right from the time of Rohit Sharma. Rohit Sharma હતા તો એ જ કહેતા હતા, અમે તો ફાસ્ટ રમીશું, અમે આ રીતે, this is our way. તો હું માનું છું કે કાલનું પ્રદર્શન અને ત્યાર પછી એક તો બસો બેનો સ્કોર થઈ ગયો એટલે સ્વાભાવિક રીતે કે એનું જે પ્રેશર છે એ પ્રેશર બાકીના સાઉથ આફ્રિકાના ખેલાડીઓ ઉપર આવે, સ્વાભાવિક છે. અને in the in the term પહેલાં બે બે ચોગ્ગા જ્યારે માર્કરમે માર્યા અર્શદીપની બોલિંગમાં, તો it was looking like કે યાર, they are going to take the challenge, challenge સ્વીકારે છે અને બહુ સરસ ડ્રાઇવ્સ આવ્યા અને બિટવીન the ફિલ્ડર્સ એટલા બધા પરફેક્ટ ટાઈમિંગ સાથેના ડ્રાઇવ્સ આવ્યા. But in the same over Arshdeep has bowled him, કેપ્ટનને. તો ત્યાંથી શરૂઆત થઈ ગઈ અને ત્યાર પછી તો સ્પિનર્સે પોતાનું કામ બતાવ્યું ને ફિલ્ડરોએ સારું કામ કર્યું ને અલ્ટિમેટલી દે કુડન્ટ, જીતવાની તો વાત આપણે દૂરની છે. એક તબક્કો એવો હતો કે ભારતીય સ્પિનર્સને રમવા માટે ક્લાસિન જેવા ક્લાસિન ને મિલર જેવા બેટર્સ એ ફાંફા મારતા હતા, કઈ રીતના આને આને છગ્ગો ચોગ્ગો મારવાની વાત નહીં, પણ બોલને પ્લેટ કરીને દૂર હટાવો એના માટે બી એમને તકલીફ પડતી. So it was impeccable game. It was a compact game. Compact in the sense batting has uh, done their work, bowling has done their work, captainship has done their work, strategy, રણનીતિ આપણી બરાબર ચાલી. So everything put together, it was a great game. એના માર્કરમે બી કીધું કે સંજુ સેમસન જો આવી રીતે સિક્સરો મારે તો અમારે કશું જ નથી કરવાનું, પણ એની સિક્સરો જોવાની કે છે. એ that is his statement કે ત્યારે કંઈ ના થઈ શકે, એમાં છગ્ગા જ જોવાના તમારે. અને the way he has played, I mean, there's not a single place which has been left alone. તો કોમ્પેક્ટ પ્રદર્શન હતું. ઓફકોર્સ તમારી પાસે બસો બે રન બન્યા એટલે એનું પ્રેશર આવ્યું ને વિકેટ જલ્દી પડી એ પણ છે, પણ એ વિકેટો લીધી પણ ખરી આપણા બોલરોએ, તો એ પણ ક્યાંક કહેવું પડે. એટલે everything work in one direction and that is how the team wins. Gautam Gambhir આ ટીમમાં કોચ તરીકે ગયા નથી, લક્ષ્મણ ગયા છે. એટલે આ એક લક્ષ્મણના માટે બી એક બહુ મોટી વાત કહેવાય કે સાઉથ આફ્રિકા જઈને સાઉથ આફ્રિકાને આટલી મોટી આપણે હાર આપવામાં સફળ થયા છે.
બિલકુલ, અને સંજુના પરફોર્મન્સ વિશે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ તો આ પણ એક ઉલ્લેખ કરવો જરૂરી કે એક રેકોર્ડ બનાવ્યો છે, સતત બીજી ટી ટ્વેન્ટીમાં સદી ફટકારી, તો એ દસ છગ્ગા અને પચાસ બોલમાં એકસો સાત રન, એટલે કઈ રીતે કેવું કેવા રહ્યા?
It was amazing. ગઈકાલે એકચ્યુઅલી જોવા જઈએ તો હું જ્યારે મેચ જોતો તો મને એમ થયું કે આ કેટલું easily, see, the man has taken the bowlers to the ride અને મેદાનની ચારે બાજુ, I would like to say, એના જે શોટ્સ હતા, આઈ કેનોટ ડિફાઇન કે ભાઈ એણે થર્ડ મેનમાં નથી માર્યા કે મિડ વિકેટમાં નથી માર્યા કે કવર્સમાં નથી માર્યા કે મિડ વિકેટમાં નથી માર્યા કે સ્ક્વેર લેગમાં નથી માર્યા કે લોંગ ઓન ઉપર નથી માર્યા કે લોંગ ઓફ પર નથી માર્યા. Ten sixers in every direction, that too more than ninety yards. તો એટલી ટેરિફિક બેટિંગ. આ ખેલાડી બાંગ્લાદેશ સામેની પહેલી બે મેચમાં તો બે કે ત્રણ રનમાં આઉટ થઈ ગયો, પણ ત્યાર પછીની મેચમાં એણે સેન્ચુરી મારી અને એ સેન્ચુરી પણ જોરદાર હતી. અને આ સેન્ચુરી તો effortless, chanceless, effortless, full of excitement. એક બોલ, એક ઓવર એવી નથી કે જેમાં છગ્ગા ના પડ્યા હોય. બોલરોને હતાશ થતા કાલે જોયા, પરસેવો વળી જાય બોલિંગ. એક ખેલાડીએ તો કેટલી બધી લાંબી ઓવર કરી, એટલો બધો હતપ્રભ થઈ ગયો કે એણે વાઇડ બોલ ઉપર વાઇડ બોલ નાખ્યા કરે. લગભગ બાર તેર બોલની એણે ઓવર કરી. તો આ પરિસ્થિતિમાં એને મૂક્યા એટલે એની જે બેટિંગ છે, is a captain of આઈપીએલમાં પણ is a captain, તો ક્યાંક ને ક્યાંક એક કાલે સારી એ જોવા મળી. અને બીજું કે સંજુ સેમસને કહ્યું કે હું ઘણીવાર નિષ્ફળ ગયો છું, અમારો સારો પેચ ચાલી રહ્યો છે, તો એ સારા પેચમાં થોડા રન થઈ જાય ઇવન હું એક્સપેક્ટ કરું છું. Fifty ball century, ten boundaries, seven ten sixers, seven boundaries, super game. અને એના જે શોટ્સ હતા, એના જે રમવાની સ્ટાઇલ ઓફ પ્લેઇંગ હતી, that was fantastic. અને બાકી બધા તો શું છે કે તમે તમને ઓવર પીચ બોલ મળે કે તમે કટ કરવા માટે તમને શોર્ટ બોલ મળે, you wait for that. He did not waited for that. He has he went out, બહાર નીકળીને ત્યાં એને ઓવર પીચ બનાવીને, હાફ વોલી બનાવીને એને શોટ્સ માર્યા છે. So everything put together was a fantastic package package of excitement. અને તિલક વર્મા એ રીતે રમ્યા, સૂર્યા એ રીતે રમ્યા. તો હું માનું છું કે આ બેટિંગ જે છે એ બેટિંગ પ્રિઝર્વ થાય ને let's expect કે સંજુ સેમસનનું, because this this young man has suffered lot, કારણ કે એને ઘણી બધી વાર ટીમમાં લે, પરફોર્મ ના થાય, પાછો પડતો મૂકે. Now that he has got that form, આ ફોર્મ બરકરાર રહે તો આપણને મજા આવશે.
બિલકુલ, અને સાઉથ આફ્રિકા ખાસ કરીને ક્યાં ભૂલ કરી, ક્યાં ચૂકી ગયું? કેમ કે ટોસ તો જીતી ગયા હતા, હવે ટોસ જીતીને પછી ભારતને બેટિંગ આપી એ એક ભૂલ ગણી શકાય કે કોઈ ફ્રેશ વિકેટ ઉપર તેઓ બેટિંગ કરી શક્યા હોત?
I think this is something which is even I felt it the similar way કે મોટાભાગે ટી ટ્વેન્ટીમાં એવું હોય કે ભાઈ ફ્રેશ વિકેટ એની ઉપર બેટિંગ કરવાની તમને ઠીક છે, થોડી મુવમેન્ટ બોલની ઓફ the સીમ હોય છે તો સ્વાભાવિક છે. તો બંને ઇનિંગમાં એવું તમને નવો બોલ હોય એટલે થોડીક નીપ થાય અથવા તો થોડોક બહારની તરફ એનું સ્વિંગ થાય, એ પોસિબલ છે.
I think ભારતની જે રીતની બેટિંગ લાઇનઅપ છે એ જોઈને કદાચ એમને એમ લાગ્યું હશે કે આ નવા છોકરાઓ છે, રોહિત શર્મા, વિરાટ કોહલી તો છે નહીં, તો આપણે જો આ પહેલાં એમને બેટિંગ આપીને એક સાઇઝેબલ સ્કોર આપણને મળી જાય કે ભાઈ એકસો પચાસ એકસો સાહીઠમાં આઉટ કરી દઈએ અને પછી આપણે એ સ્કોરને ચેસ કરવામાં સરળતા રહે. This was the thinking of Markram. માર્કરમને પૂછવામાં આવ્યું કે ભાઈ, તમે કેમ આવી રીતના એક, તો કે નહીં, અમને એમ હતું કે we will be able to manage, પણ કે જે રીતે સંજુ રમ્યો, it was, અમને એવી આવી કલ્પના નહોતી કે આવી ખતરનાક બેટિંગ એ કરશે. તો it is like that. અને આ ધારો કે સંજુ સેમસને બેટિંગ ના કરી હોત તો આખી ટીમમાં કોઈ ચાલ્યું નથી. To be very precise, not even Surya, he has also not scored many runs. Even Tilak Varma તેત્રીસ રન, હાર્દિક પંડ્યા ફેલ છે, અક્ષર પટેલ ફેલ છે, ઘણા બધા, રિંકુ સિંહ ફેલ છે. તો એકચ્યુઅલી જોવા જાવ તો South Africa could have been better in this decision, પણ એક વ્યક્તિ જે રમી ગયો અને આ જ વસ્તુ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આ જ છે, જે ચાલી ગયો એ તમારે એને એને પછી તમે આઉટ ના કરી શકો, એટલે એના પછીની સામેની વિકેટો તમારે પાડવી પડે. I think yesterday was Sanju's day. અને કનેક્શન સાહેબ, એટલું ટાઈમિંગ, એટલું કનેક્ટ ટુ the perfection, A boundary જ જાય એમ કોઈ ખેલાડી હલી ના શકે. બિટવીન the ફિલ્ડર્સ એને બાઉન્ડ્રીઝ મારી છે અને બધી જગ્યાએ જ્યારે જ્યારે એણે છગ્ગા માર્યા છે, પ્રેક્ષકોમાં જ બોલ ગયો છે. તો આવી ઇનિંગ રમે તો એની સામે બાકી અધરવાઇઝ I believe કે એનું ડિસિઝન સારું હોત જો કદાચ સંજુ સેમસન રમ્યો ના હોત તો.
બિલકુલ, અને આપણને એક બહુ સારી પાર્ટનરશિપ પણ જોવા મળી. સંજુ સૂર્યાની સાડત્રીસ બોલની અંદર છાસઠ રનની પાર્ટનરશિપ હતી. સંજુ અને તિલકની જે પાર્ટનરશિપ હતી એ ચોત્રીસ બોલની અંદર સિત્તોતેર રનની. ખૂબ જ મહત્વની રહી આ પાર્ટનરશિપ, એના કારણે પણ જીતવામાં આપણને ઘણો ફાયદો થયો.
સી, જીતવા કરતાં મયુરી, ફાયદો એમાં એ રીતે થાય કે when you make a partnership, you are able to take your score to the higher level. This is the most biggest advantage. તમને આટલા બોલમાં આટલી, મીન્સ કે તમે જુઓ, બધા જે બસોની સ્ટ્રાઇક રેટથી આજે રન બન્યા છે. આજે બસોની સ્ટ્રાઇક રેટથી રન કરો એટલે તમારા જે પાછળના બેટ્સમેનને રમવાની તકો વધારે મળે અને સ્કોર જે પહેલાં એકસો સાહીઠ એકસો સિત્તેર સુધી તમે એક્સપેક્ટ કરતા હો એ તમને એ બસો રન સુધી જોવા મળે. So this is absolutely super. અને દરેકે દરેક રમ્યા છે એમની પેટર્ન પ્રમાણે ફાસ્ટ જ રમ્યા છે, કોઈએ સ્લો ડાઉન નથી કર્યું. વિકેટ ભલે ગઈ છે, but they never slow down. I think આ બંને પાર્ટનરશીપે સ્કોર એક એક એકસો પચાસ સાઠ સુધીનો પહોંચાડી દીધો, બધું કરી દીધું અને ત્યાર પછી બાકીનો થઈને આપણે we were able to cross this two hundred because of this two partnership, very vital, very important, very crucial. અને એ પાર્ટનરશીપ અહીંયા જ્યારે આપણને જોવા મળે અને એ પાર્ટનરશીપ બી not કે ભાઈ પચાસ બોલમાં પચાસ રન નહીં, પચીસ બોલમાં પચાસ run. So this is what they have played. અને એક આમાં બે ત્રણ વસ્તુ છે.
એક તો તમારી પોતાની રણનીતિ શું છે? We wanted to go fast, we are going to attack. તો આ એટેક કરવો છે તો એ એટેક જ કરો. અચ્છા, આ એટેક કરવાથી બીજો ફાયદો એ થાય કે આવનાર મેચોમાં સાઉથ આફ્રિકાની બોલિંગ જે છે એ બોલિંગ ઉપર થોડો ભાર રહેશે કે યાર, આ તો ખતરનાક બેટિંગ સાઈડ છે. અચ્છા, આપણો તો ખાલી સંજુ સેમસન ચાલ્યો, સૂર્યા નથી ચાલ્યો, ત્યાર પછી રિંકુ સિંહ નથી ચાલ્યો, બાકી બધા જે દસ કે અભિષેક ના ચાલ્યો કાલે, તો આ બધા નથી રમી શક્યા. અધરવાઇઝ સ્કોર તો ક્યાંય બીજે જઈ શક્યો. તો કહેવાનું, યસ, પાર્ટનરશીપ હંમેશા દરેક જગ્યાએ, whether it is a test match, one day or T twenty, it always help the team to take the score to the next level.
અને અભિષેક, રિંકુ અને હાર્દિકની આપણે જ્યારે વાત કરે છે કરી રહ્યા છીએ તો શા માટે ઓફ કલર હતા અને કારણો શું જોઈ રહ્યા છો? આ બોલિંગ ડિપાર્ટમેન્ટ ઓવરઓલ આપની દ્રષ્ટિએ કેવું રહ્યું કાલ મેચમાં?
સી, આ બહુ સરસ સવાલ છે, ઓફ કલર. હવે આમાં એવું છે કે when you got plenty of jewels, તમારી પાસે સો હીરા એક કોથળીમાં હોય તો તમે કયા હીરાને એમ કહો કે આ હીરો સારો ને આ હીરો ખરાબ? સવાલ એ છે. ઓફ કલર એટલા માટે, you got a stars all around. Hardik Pandya જે રીતે રમે છે એના કરતાં તાબડતોબ અને એવી રીતે જબરજસ્ત બેટિંગ સંજુ સેમસને કરી નાખી. ભારતીય ટીમમાં અત્યારની સ્થિતિ એવી છે કે બેન્ચ સ્ટ્રેન્થ એટલી જોરદાર છે, ટીમમાં પોતાનું સ્થાન બચાવી રાખવા માટે એટલી જબરજસ્ત કોમ્પિટિશન છે કે એવરીબડી વોન્ટેડ ટુ પરફોર્મ. જેના હાથમાં દંડો હોય ફરી વળે, એના જેવી વાત છે. સો એવરીબડી વોન્ટ્સ. તો આ ગઈકાલે કોણ? તો કે સૂર્યા તો ખેર કેપ્ટન છે, એની ઇનિંગ રમ્યો, પણ સંજુ Samson has taken a chance કે આઈ એમ there. તો આ રિંકુ, તિલક વર્માને ચાન્સ મળ્યો, he has taken a chance કે ભાઈ, મારે સ્કોર કરવાનો છે. સી, તમને જ્યારે તમારી પાસે એક કે બે એટેકિંગ પ્લેયર હોય ને, તો પહેલાં આપણે ભારતની ટીમમાં એવું હતું, ભાઈ, ફિનિશર તરીકે આપણે હાર્દિક પંડ્યા એક, કે ભાઈ પહેલાં ધોની ફિનિશર હતા, પછી એમ કે હાર્દિક પંડ્યાના જેની જગ્યા આવી ગયો. અત્યારે જો તમે ભારતની ટીમમાં સાત હાર્દિક પંડ્યા છે. All allrounders are there in the team, everybody wanted to perform. અને એટલા માટે ઓફ કલર હતા નહીં, but they didn't got that chance to shine. એમને એમ લાગ્યું કે આજુબાજુ સિતારો અમારા કરતાં પણ વધારે ચમકી રહ્યા છે. So this is what has happen. Even even તમે જો, Rinku Singh was not good in the fielding. ઘણા બધા એને લેપ્સીસ થયા, એટલા બધા રન ગયા એની પાસેથી. So all this things count. તમે સારી ટીમમાં આવીને સારા, મીન્સ કે ખેલાડીઓને સારી પોઝિશનમાં રમી નાખો, અલગ વસ્તુ છે, અને તમારી પાસે આ રમીને ત્યાર પછી તમારે રમવા આવવાનું હોય. સંજુ સેમસનના રમવા પછી તમે આવીને શું કરો? If you don't hit the sixers, you are not a good batsman at all. અને આ થયું એવું જ કે everybody wanted to shine more than આગળના ખેલાડી રમી ગયા એના કરતાં વધારે, તિલક વર્મા કરતાં વધારે, એના સૂર્યા કરતાં વધારે અને સંજુ કરતાં. That did not happen, કારણ કે તો એક્સ્ટ્રા ઓર્ડિનરી રમ્યા. એમને મળવાના જે પાંચ કે છ બોલ એમને રમવાના આવ્યા એમાં એ છગ્ગા ચોગ્ગા ના મારી શક્યા એટલે ઓફ કલર થઈ ગયા. છે, ચાન્સ મળશે, એ લોકોને મળશે અને તે ઓલ્સો can try. એટલા માટે કહેવાનું તાત્પર્ય એ પણ છે કે ભારતની અંદર ચમકનાર ચમકનારા સિતારાઓની સંખ્યા હવે એક કે બે પૂરતી મર્યાદિત નથી, પણ સાત ને આઠ સુધી ખેલાડીઓ ભારતીય ટીમમાં છે, એ ક્યાંક ને ક્યાંક આનંદની વાત છે.
ચોક્કસ, ખૂબ ખૂબ આભાર અશોકભાઈ, આપ જોડાયા. અને આમ તો સિરીઝની શરૂઆતમાં જ હવે જ્યારે જીતનો સ્વાદ ચાખવા મળ્યો છે, આપણે એવી આશા રાખીએ કે આગળ જતા પણ તમામ મેચમાં આવું જ પ્રદર્શન જોવા મળે. Thank you very much અશોકભાઈ. તો આજના કાર્યક્રમમાં આપણે વાત એક ન્યૂ ટીમ ઇન્ડિયાની કરી છે, કેમ કે આ નવા ચહેરાઓએ જે રમતના મેદાનમાં પરફોર્મન્સ આપ્યું છે એના લીધે હવે એક ધરપત બેઠી છે. એવું ચોક્કસ કહી શકાય કે ટીમ ઇન્ડિયાનું ભવિષ્ય હાલના તબક્કે ખૂબ જ સુરક્ષિત જણાઈ રહ્યું છે. એટલીસ્ટ ટી ટ્વેન્ટી ફોર્મેટમાં વર્ચસ્વ જાળવી રાખવામાં, એને યથાવત રાખવામાં આપણે સફળ રહ્યા છીએ તેવું ચોક્કસ કહી શકાય. આગળ જતાં પણ આ સિરીઝમાં કેવી મેચ રમાય છે, કેવા પરિણામો આપણી સામે આવે છે તેના વિશે ચર્ચા કરતા રહીશું. હાલ આ કાર્યક્રમમાં આટલું જ. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.